સની વધ પક્ષની ષટ તિલા એકાદશીની વાર્તા આ એકાદશીને તિલદા નામે પણ ઓળખવામાં આવે છે અને અને આ એકાદશીના દિવસે તલનું વસ્ત્રનું દાન અવશ્ય કરવું જોઈએ શ્રી કૃષ્ણ ભગવાન નારદજીને કહે છે કે હે નારદ હું તમને આજે સઠતિલા એકાદશીની કથા કહું છું તે તમે સાંભળો પૂર્વે એક બ્રાહ્મણી હતી તે વ્રતો ઉપવાસ દેવપૂજામાં અતિશય પ્રીતિવાળી હતી પણ તેને કોઈને કોઈ દિવસ અન્ન કે વસ્ત્રનું દાન આપેલું નહીં ત્યારે એક સમયે તેને સુખ આપવા માટે હું પોતે એક ભિક્ષુકનું રૂપ લઈને ભિક્ષા માગવા ગયો એ સમયે પોતાનું ઘર લીપતી હતી મેં ભિક્ષા માટે યાચના કરી ત્યારે મને તિરસ્કાર કરીને બોલી કે તું અહીં શા માટે આવ્યો છે બીજે જા ને મારી પાસે કાંઈ પણ છે નહીં તો પણ હું ગયો નહીં અને બીજી વાર યાચના કરી ત્રીજી વાર યાચના કરી ત્યારે તે મારા પાત્રમાં માટીનો પિંડો નાખીને ગઈ ત્યારે હું ત્યાંથી તે લઈને ચાલતો થયો પછી જ્યારે તેને દેહને અંતકાળ આવ્યો અને હું મારા વૈકુંઠ ધામમાં તેડી ગયો મને માટીનો પિંડો આપેલો તેથી તે પુણ્ય કરીને એક સારો મજાનો બંગલો રહેવા આપ્યો તેમાં તે રહી પણ ભૂખ તરસ અતિશય લાગી તેથી ઘરમાં આમ તેમ જોવા લાગી પણ ઘરમાં કાંઈ પણ અન્ન વસ્ત્ર જળ વગેરે જોવામાં આવ્યું નહીં ત્યારે તેણે મને પૂછ્યું કે આ ઘર તો સારું છે પણ તેમાં કંઈ ખાવા પીવાનું છે નહીં તો એ ઘરમાં રહીને મારે શું કરવું ત્યારે મેં કહ્યું કે તે વ્રતો ઉપવાસો ખૂબ કરેલા છે પણ કોઈને ચપટી અન્ન કે વસ્ત્ર કે જળ આપ્યું નથી તેથી તે કાંઈ પણ તને મળશે નહીં મને માટીનો પીંડો આપ્યો છે તેથી ઘર મળ્યું છે નહીં તો તને આ ઘર પણ ના જો ખાવા પીવા અને પહેરવા જોઈતું હોય તો તું અને સટતિલા એકાદશી કરજે તો અહીં અન્ન વસ્ત્રો મળશે કારણ કે અહીં તો જે પહેલા આપ્યું હોય તે જ મળે છે ત્યારે તે કહેવા લાગી કે સટ તિલા કોને કહેવાય તે હું નથી જાણતી માટે મને કહો ત્યારે મેં કહ્યું કે તારા ઘેર દેવાંગનાઓ તને જોવા માટે મારી ઈચ્છાથી આવશે તને જોશે ત્યારે તું પૂછજે એટલે તે કહેશે પછી તે દેહમાં આવી ત્યાં તો દેવાંગનાઓ આવી તેને પૂછ્યું કે તમે મને સટતિલાનું વ્રત કહો ત્યારે તેણે કહ્યું કે પોષવદ એકાદશીના દિવસે પવિત્ર જળથી સ્નાન કરીને ત્યાર પછી શ્વેત એટલે કે સફેદ તલથી સ્નાન કરવું તલથી પૂજન કરવું તલ શરીરે ચોળવા તલનું નૈવેદ્ય ધરવું તલવાળા જળનું પાન કરવું અને તલનું ભક્ષણ કરવું અને અન્ન વસ્ત્ર અને તલનું દાન કરવું આમ કહી દેવાંગનાઓ અદ્રશ્ય થઈ ગઈ ત્યાર પછી તેણે તે પ્રમાણે સટતિલા એકાદશીનું વ્રત કર્યું પછી અંતે વૈકુંઠ ધામમાં જઈને અપાર ધન ધાન્ય વસ્ત્રો વગેરેથી પૂર્ણ ઘરને પામી આવું ઉત્તમ સટતિલાનું વ્રત છે તો તે વ્રત અવશ્ય કરવું જોઈએ અને જો વ્રત ભગવાનની પ્રસન્નતાથી કર્યું હોય તો દરેક મનુષ્યને અંતે ભગવાનના ધામ એટલે કે વૈકુંઠને પામે છે જય શ્રી કૃષ્ણ